લઈ લો, લઈ લો, લઈ લો, લૂંટવાનું ચાલુ કરી નાખો.
શું હોય?
યાર, તમે તો રોજ અમને ગરીબને લૂંટી જાઓ યાર.
હમણાં દાંત પાડી દા, હમણાં ઉલાડી નાખે છે ને લાસુ ના કટકા કરે શું હોય? આમાં આખો રે. પરમદેવ ઓલા રાખના આવા પરમ દિવસે. દાટી કરવા તા કાતરે.
એટલે મારા બૈરા છોકરા, હવે હું કરું છું, મારો ગલ્લો હવ દી મેદે, શું કરું હવે હું? ધંધામાં કઈ હાંકતું નહીં અને આ ડાકુ રોજ અમારી હેરાન કરે, શું કરું?
લૂંટી લ્યો, લૂંટી લ્યો. તું બંદૂક લાય મારી, તું ખાલી બંદૂક લાય. મને ઉડાડે ને મને મારે તે.
ત્યાં જવા દ્યો.
લા જવા ના દે લા કોઈને, લ્યા ગામમાં આ જોજે કોઈને લે. સબ કરો લ્યા.
દાદા કૂદો.
દાદા જવા દો. ખો ભોસો થઈ ગયો નહીં આખા દોડ નો.
આખા ડોનના માણસો પર હાથ ઉપાડો છે. આખા ડોન.
લા જાવ દો, જાવ દો, મરી જાય. આ તો થોડી રહમ આવી જાય ને કાપી નાખું લ્યા, તારે ને તારે હોય. જાવ દો, એ ચંપલ લઈ લો, વાંધો નહીં.
કામ આવશે પહેરવાય.
આજ પછી ગામમાં નામ લેતા નહીં ને કાપી નાખીશું હોય.
ઓય.
બૈડા તોડી નાખે બૈડા. રોજ રોજ ના દાદો રોજ આખા ગામમાં આવીને બધાને લૂંટફાટ કરે ને મારે એવું ના ચાલે. કદાચ ના તો ત્રણ જણા તો પછી એકલો હોય ને ભગવાનના દર્શન કરાવો તો ભગવાનના સભા ભેગી કર્યો સભા. એ પ્યામાજી,
બોલો બોલો, શું થયું?
શું કરવાનું તમને કહી દઉં એટલું.
પણ સને શું કરું?
દાંતડા દાદાનું શું કરવાનું તમે એટલું કયો.
દાંતેડા દાદા ને એટલે
બેડા ફાડી નાખ્યા
કને
દાંતડા દાદા એમના માણસો એ.
એવું હોય એમ?
હોય સભા ભેગી કરો આજ.
તો કરવી તો પડશે અમે સભા ભેરી, તાન શું કરશું તાર?
ગામ વચ્ચે આબરૂ લીધી મારી તો.
ઓહો હો હો હો. ચાલો તાર સભા ભેરી કરીએ તો બીજું શું કરીએ? હેડો, આનો તો ન્યાય લાવવો જ પડશે. હેડો.
આ તો અંધારી શશીને વાયો વાયો.
આ બટકો ડોહો.
હા,
બટકો બટકો.
બટાકા ડોહા. હા, તો
અરે મારા બટાકા ડુહો નહીં, બટકો ડુહો હે ભાઈ.
લ્યો.
બટકા ડોહા કે બટાકા ડોહા?
ગીત બટકો ડુહો.
એ રામ રામ.
એવું
શું કામ હતું બોલો?
ડોહા જમતા હો.
યાર બેડા મારા ફાટી જાય, તમે મદદ શું યાર કરો?
અલે આવો ને. ના, આ કોણ હે?
બટકો.
બટકા ડોહા હે? ઓ બટાકા ડોહા, એટલે બટકા ડોહા. આપણે સભા ભેરી કરવાની, શું કીધું?
હા, કેટલા વાગે?
5 વાગતાની.
5 વાગે.
મને માર્યો એની, મારા બેડા તોડ્યા એની.
અને હમણાં બહુ ત્રાસ વધી ગયો આપડે, બરોબર? એટલે સભા ભેરી કરવાની છે
દાંતડા દાદાનો,
કોનો કોનો?
દાંતડા દાદાનો.
દાતડા દાદાનો.
લા લાવો તો ધોકો બે હાલ.
જઈએ આગેવાના બધા ભેગા થઈને જઈએ.
તમારે નહીં જવાનું, પણ હજુ સભા.
આજે ના મૂકવાનું થતો નહીં.
હવે તો દાતડા ડોડા હાલો ભાગી નાખો.
અત્યારે નહીં જવાનું ડોહા
ના ના,
આજે 5 વાગ્યા બધાને ભેગા કરવાના આપણી વાડીમાં, બરોબર?
હો.
અત્યારે ચલો.
અરે
ના, અત્યારે નહીં, અત્યારે હાલ નહીં જવું.
લઈ લો ને, ત્રણ જણા લાગે કે પંચ આવ્યું.
એવું હેલો.
આગેવાન ને ખખડાવ, આગેવાન ને.
મારા બેટા, એક તો બાથરૂમ ચારનું બનાવવાનું, એક તો આવતા નહીં, બોલો. વચ્ચે ને વચ્ચે હજારો કરીને જતા રહે, પૈસા જ પૂરતા હાલવા નહીં.
આ તો મારી જ નાખું ને.
નહીં મારવાનો. હા, પેલા
બહુ દાદાગીરી કરે હે.
બસ બસ, હવે સ્ટેચ્યુ તું બાઈ જા, સ્ટેચ્યુ.
બેહો લ્યા.
એટલે આગેવાન સાહેબ બેહો.
અટમ બટકા ડોહન લઈને આવ્યા, બટાકા ડોહન.
ચાલ્યો નહીં રહેતો હાથમાં, ચાલ્યો નહીં રહેતો આ જોઈ.
તો નાખી દેવો ઉલાળી તલાઈમાં.
ચાલ્યો જ નહીં રહ્યો તો નાખવા જતા હતા,
મને ના આશ્યો રસ્તા વચ્ચે.
શું લ્યા,
નાખવા જતા હતા.
એનું નહીં, મારું હું લઈને આવ્યો બધાને.
આમનું આમનું આપડે
શું હતું બોલો?
વાડીમાં પંચ ભેગી કરવી છે સભા.
ખાલી ખાલી
ખાલી ખાલી નહીં, પેલો દાંતડા દાદા રોજ રોજ આવીને રોજ રોજ બધાને મારીને લૂંટફાટ કરી દેવું ચાલતું છે?
પાછો આવ્યો, પણ પાછો આવ્યો હું એમ કહું.
તમે તો આગેવાન હો.
હોવા હોવા પાછો આવ્યો,
ઓય
મારો બેટો એ જેલમાં હતો લ્યા, બડા જેલમાં ચાણ આવતો રહ્યો રે.
જેલમાં છૂટી ગયો.
આઈ ગયો.
એટલે તું સ્ટેચ્યુ બંધ થા ને, સ્ટેચ્યુ.
તો તારા બાંધી ના નાખે પાહો એમ કહું.
ચૂપ. બોલો.
આપડે હમણાં હે ને આનો ન્યાય લાવો, બરોબર? આનો હમણાં બહુ ત્રાસ વધી ગયો હે.
ન્યા તો લાભો જ પડશે, ન્યા તો લાભો જ પડશે, કારણ કે હું પેલા 12 મહિના પેલા મને મારા બેટા ભમાર ખબર હે ને.
હું શું કહું તાર, આપણા વાડીમાં સભા ભેગી કરીએ, બરોબર? તો એ બધા આપડે પોચ હતો અત્યારે દાંતણું ધારિયા ને બધું એવું લઈ જ લેવાનું કે આપડે
હા હા,
ના, એવું ના લેવાય, એવું લાગે આપણા ગામના ગુંડા ઘણા હોય યાર, એટલે આપણે એના હે ને હાથે જ પાડવાનો.
ચમ तो गुंडे को मारने के लिए गुंडा जैसा बनना पड़ता है,
નહીં નહીં નહીં, બોલવું રહી દિમાગે.
समझो यार आप आगे साहब,
તો ક્યાં દિમાગ લગાવેંગે?
તો लिया જા, દાંતડા લાકડી लिया જા.
कुछ तो गड़बड़ है બટકા.
લાકડી લા દો, લાકડી, લાકડી લાકડી.
અને આ બટકો શું કરશે?
અત્યારે આપણા વાડી
તમે આને લઈને આયા હો.
એ પૈરો વાત એને મર્દાનગી નહીં યાર.
આમાં તોલ ભેરું નહીં, પણ આ મોટો કહું એક આંગળી ભેરું ભોંય પડ્યું હોય.
જી થાય, આપણે વાળની સભા ભેગી કરો ને. લેવડો, આપણે સભા ભેગી કરવા.
હાલો.
આગેવાન તમે હેડો. તમને પેલા લેવો ઢુબો નહીં આવે ચાલશે.
હા
તો ના મેલો.
હા આ વળી પાછું
એટલે આગેવાન સાહેબ બાજુ હેડ્યા,
તારે શું કામ હે બધી પડાપુઈ?
કામ હતું એટલે જ ને.
પણ બોલના તો
એટલે પેલા દાંતરા દોન ના કહેવાય એમને,
હા
દાંતરા કે દાંતડા?
દાંતેડા દોન, એમને મારો બહુ મારે લૂંટપાટ મારા ગલ્લાની બધી કરી લીધી યાર.
દાંતડા દોણ બોલો.
હા હા,
એ જીઓ ચી બાજુ એમ કે ને
એ આમ ગયો હોય રોડ બાજુમાં.
એમ તો એના આડે જ જીઓ છે.
અહીંયા જશે એને હેડો પાડી ગયા તો.
હેળો હેળો હેળો, બધા ભેગા થઈને હેળો.
હેડો.
કુમારને ગોઠવી ગયા સરદાર. આ જુઓ તમારા જુઓ મારો મોણો
સરદાર તમે
કેમ હોઈ ગયો તો?
ના બાજુ લગન હતા, દાળ ભાત વધારે ખાઈ જાય જઈને નોતરું નતો એટલે ઉડો ખાતા ખાતા ન વળ્યો.
લા તારા લે પણ નોતરું ના લેવું તો શું લેવા જવાની જરૂર હતી?
ભૂખ લાગી હતી મને, તમે તો ખાવાનું હાલતા નહીં.
લે આપણે એમ કહેતા ખબર કે લે ચા જ્યો હાર્યો. ઓય યાર ભાત ખાવા ગયો તો મને ના લઈ ગયો ને. હે હે આ સરદાર ને ચો ગોળી બાત કરીને જતો રહ્યો તો કોણ ક્યાં ના છે?
હા તો ન.
ક્યાં ના જલ્દી.
એ ડોહા આઈ ગયું છે બોલ. ના શું લીધી આવું?
આ ડાયરેક્ટ ઓલા ડાકુ ગળા પીડાવું. હથિયાર હે મારું હથિયાર.
એટલે આ ગળે નહીં, એટલે આ પડાકો કરશે પડાકો.
આમ આમ
એની જોડે ચમનચો પડ્યો મોટો,
તમને તો ચોટાઈ લેવો રે ફોન લઈને.
અને આ એનું રેટણ આવી ગયું. આમ જો બાવરિયા બાવરિયા જોથી હમણાં આમ રહેવા આવ્યા પહાડ.
એ ડાક ચેમ પડ્યા રે ને ડાકુ.
હું શું કહું, ડાયરેક્ટ જોડે ના જવાય.
હા,
એક કામ કરો, બે જણા આવ્યું બાબા ઇટારા ચોડો અને બે જણા ત્યાં જતા રહીએ.
એ તો રોડ જોડે જ પાછો ઓલા ડાકુ પડે.
એટલે વાગે ને એટલે અંદર પહોંચી જઈએ.
હા,
હા એમની એમ તો ભડાકો કરશે અંદર જાવું તો.
લે આ પડું ફોડી નાખું, પડું એમનું.
હા તે પોડા જ ફોડવાના.
આને પકડ દે, ચાલ્યો નહીં જતો.
હેડો.
મારા તો ચપ્પલ લઈ લીધા. અલા મને કઈ મળતું જ નહીં.
તમને નહીં મળે, તમને આ ભાવ નહીં મળે. એ એ એ ભેમાજી, વાજી ગયા એમના રાડું ખાલી રહ્યા, વાજી ગયા.
એ એ કેમાજી, આપણે લાગે ડંકા વગાડી દે, ડંકા વગાડી દે એવું લાગે આજ તો આપણે.
પોડા ફોડ નાખ્યા પોડા.
ચાલો યાર, ચાલો
ફોટો ફોડી નાખો સરદારને, ફોટો ફોડી નાખો છે આને.
હલતા ને હલતા ને પાછા આયા ને તમે, પણ વાંધો નહીં, પાછાનું કઈક આયોજન કરવાનું. પકડી બેઠા લ્યો.
ઉભો થઈ જાવ.
આવો મગજ
એ અત્યારે લઈ લો, અત્યારે લઈ લો, અત્યારે લાવો. ડોનગીરી બહાર કરશું, પેલા અમને બહાર લઈ લો શાંતિ.
બાર લઈ લો, બાર લઈ લો, બાર.
બધાના પડા વસૂલ બહાર.
ચાલો
હાલો બહાર લઈ લો બહાર.
કાઢો.
નહીં ના આ જો મોરે તો સીઆઈડી જોઈ બકા, મેં બહુ સીઆઈડી જોઈ હો.
આઈ ગયા હે.
આય આય કોનો તો દાવ મારો
અરે બોલા,
ચાલજે લે આમુ ભાઈ.
પનોતી વાળું મારા ચપ્પલ લઈ ગયું તું ના લાય ક્યાં મૂક્યા મારા ચપ્પલ? આઈ ગયા ચપ્પલ આઈ ગયા. હા બરાબર. એ વાહ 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 વાહ.
એના દો, એના દો, એના દો.
હાલ તો ને ખોપડી ફોન નાખીશ હો, ખોપડી ફોન નાખીશ.
એક સેકન્ડ દો. સ્ટેચ્યુ હલતો નહીં, સ્ટેચ્યુ. શું હતું લેતા?
ના ના, એમને એકલા ચલાવતા આવડે હે.
શું હતું તારા?
ફોટો ફોડી નાખો એક જ ગોળીએ તો.
ચાલ્યો રહેતો નતો. અરે ચાલ્યો નતો રહેતો, મને બધા વચ્ચે માર્યો આને.
હોવા આ
ચાલ્યો નતો રહેતો.
ચાલ્યો નતો લેતો. એ
તો અમને ભાઈ આને તો બહુ ચાલ લીધી અમે.
મારી પર દાંતડી ચડા, મારી પર દો દે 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 દે.
એમ કરો, પકડ રાખો. નમવાની અને પાડવાની વાતો નહીં કરવાની લ્યા. આજે ગામમાં નેરે એમ ભલભલા હેઠે બેસી જાય. અને ડાકુ, આ ડાકુ એટલે આ વગડા મેન મારશું તમને તો વગડા માં.
હાલ્યા
વાહ વાહ બે વાહ.
બે ના હમણાં તો ચાલ્યો નતો રહેતો. બે કાળ બેહતો નહીં, મારો કાળ બેહતો નહીં.
અમારે ત્યાં બે હતા.
દે દે
ગરામાં ગોળી મારું ગરામાં. ના ના ના.
લે તને લે ખબર નહીં પડતી લે, ગામ વચ્ચે માર્યો તો તને ગામ વચ્ચે.
લે
શાંતિ રાખજો, હું ઉલાડી નાખીશ. હા
અલ્યા ડોહો તને સેમવાઈન મારે એટલે એને ખબર પડતી છે તને.
લે મારા આડા પર આવીને મને મારશે. પકડો સંજોગો.
પકડો લે ડોહા, પકડો લે.
પમતાજી એક જ કાફી
લાવ લાવ
પકડો પકડો બેન, પકડે મેં.
દો પમતાજી.
પકડો પકડો, એ પકડે હમે.
લા લે લા લે.
લા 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 લા.
દે દે બધા બંડા દેજો. દે દે.
બે બરાબર ના બે દો. હા બેટા, મને માથે પડે મને ડાકુ તો તારા ઘરનો.
બસ લ્યો, બસ લ્યો. એટલે એ લે જો આ ડાકુ ને તા જેવો તેવો સમજો તું એ.
હવે હાલતો નહીં હો, હવે મગજ જ્યું, નાકમાં ગોળી મારીશ, હગરમ બાના નહીં.
રંગે જામશે અને જંગે જામશે. જો આ ત્રણ પાછા જેલમાં ના જાય તો તમારા બધાની લાશ ઉઠશે.
અલે રંગ જામે કે જંગ જામે, પણ કાયદેસર તમારા ફોડા રંગા હે.
અલ્યા એટલે આવજો.
અલ્યા ભાઈ તું શાંતિ રાખ, ડાકુ હોય ને તો તું તારા હે ને શ્યામનો બરોબર,
લે એ અલ્યા તું કોના આડા પર આવ્યો તને ખબર હે?
તારા તારા
લે હમણાં તોલફેરા 5-6 સીડા ની હારી જા ઝપી જા ચાહી.
એટલે 500 નીચા વાર કરી કોથળી ભરીને કાઢી આલીશ તને.
અલ્યા 2 વર્ષ પેલા જેલમાં નતો જો ને એ વર્ષ પેલા તને ખબર નાખ્યો તો ઉલાડી.
અલા એ જેલમાં મેં તને જેલમાં ચમ ગાલ્યો તો? હું કહું આને માર, આને ખોટો માર નાખીશ તો મને પાપ લાગશે, એટલે મેં તને જેલમાં નાખ્યો તો. તારા જેવાન તો આમ ભમણીને નાખી દઉં.
એટલે ઊભી પોસડે જો તો તું મેં નહીં જોયો તને ઊભી પોસડે જો હે.
અલ્યા પોસડા હોય તમારે, પોસડા પાસે ડોહાના ના હોય યાર.
એટલે ચપના ના કમળા અનાળા ભાજી નાખ્યા જાણ ઝપી જશે.
એટલે આના હાટકાને ભાજી નાખવાનો લેવું હમણાં.
હમણાં માથું રંગી ચાહે, માથું રંગી ચાહે, નાકા જીવતું નહીં થાય એવું હોય.
ભાજી જ નાખો, ભાજી નાખો, હાટકા ભાજી નાખો.
એટલે ઉખેડાનું મુડેડા પાડીએ આડો ને.
એટલે એ ફોન કરી લે આપડા ભીતું ના બોલે ના હોય તો.
એટલે તારો પેટું ચા હે, તારો પેટું આ પડી જાય હે જોજે.
લોહી જામે.
ઊભું થા.
લે સરદાર આવી જાઓ હવે.
એ બંદૂક હાથમાં આવી ગયો, પકડો,
સરદાર આવી જાઓ. ઉલાડું સરદાર, એક એક ઉલાડું.
આગળ તો ગોળી
લા કોને તું ડોહા ના કમળા.
લે પકડો. હે હે, લે આગેવાનને ગોળી મારી, લે પકડો, લે આગેવાનને ગોળી મારી, લે એ જલ્દી આવો, આગેવાનને ગોળી મારી ગઈ, પકડો લે એમને, પકડો જલ્દી ફટાફટ. લે આ આગેવાનને ગોળી મારી ગઈ,
એટલે આ બટાકાજી તમે
પકડો લે જલ્દી, અમને દવાખાને લઈ જાઓ
જલ્દી પકડો ને, જલ્દી આને દવાખાને લઈ જાઓ પડશે.
જલ્દી, 108 ને ફોન કરો ફટાફટ.
આગારો
હાથે ગોળી મારી છે. એટલે પણ તમે આમ કરો હો, એટલે આ બટકા ડોહા તમે આમ
તું સાઈડમાં રે.
તું સાઈડમાં રન કરી
કરો, હાથે ગોળી મારી છે.
આગેવાન તમને બનાવવા હર્યા હું.
ના માર નહીં બનવું આગેવાન, આમને દવાખાને પેલા જલ્દી લઈ જાઓ.
અરે એક ઓછા વાંધો નહીં.
એટલે આ બટકા ડોહા તમે આમ કરો તમે,
ભાગો ભાગો.
કરો ઉભા કરો,
પાડો રે યાર, પાડો. લા પગ ના કરે બટાકા.
લે ઉભા કરો,
બેહો દે, બેહો દે, ઘડીક બેહો દે. જેમ જેમ તો હાથીનું બચ્ચું હાથી હાથી હે.
હું થાકી જાઉં હું.
તું પર દેખાતું નહીં. કરો.
પેલા જતા રે ને.
અલે આપણા થડ્યું.
બટાકા
આપણે બટાકા બટાકા જાજો લે બટાકા. આગેવાન સાહેબ
અલા અલા પણ બા, અલા બા, શું કહું? અલ્યા, બહાર લે લે.
Statue, statue, statue. આના કરતા પેટમાં ગોળી મારવાની તે અવાજ નહીં હરજાય બધી.
હાલ તો એ સાચી વાત.
હાલ તો હે ને.
પાડો પર ઉભો થયો આગે મન થાય લે આપણે આમ ચડ્યું.
હા તો
કા જો લગા કે.
લે લે, બંધ કર લે, બંધ કર લે, બંધ કર લે.
બંધ થા તું, બંધ થા ને, સ્ટેચ્યુ બંધ થા.
હા, પકડો. લે, હાલો. લે.
અરે યાર.